મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલવાના બદલે ડોક્ટરોએ જેમ કેમ ચાલુ કર્યું કોરોના કાળ પછી ભરૂચના કેટલાક ડોક્ટરોનું ભાગ્ય ચમકી ગયું છે ભરૂચના મનુભર ચોકડી એસઆર પ્લાઝાના બિલ્ડર પિતા પુત્રને બચાવવામાં બૌડાના અધિકારીઓને રસ કેમ

તેનો પર્દાફાશ થયો છે સરકારી તંત્ર અને અધિકારીઓને જાણે ગજવામાં લઈને ફરતા હોય તેમ બિલ્ડર પિતા પુત્ર રફીક અને સંજય કેટલી હદે પોતાની મનમાની કરી કાયદાની તૈસી કરી છે તે સામે આવ્યું છે આધારભૂત સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના મનોબર ચોકડી પર આવેલ સ્ટર્લિંગ પાર્કમાં બિલ્ડર રફીક અને તેના પુત્ર સંજય રાણાએ શોપિંગ બનાવ્યા છે જેમાં જમીન આપનાર ઇસ્માઇલ શીતલ પણ ભાગીદાર છે આ પિતા પુત્રએ પોતાના પૈસાના ચોરે સરકારી નીતિ નિયમો અને ધોરણોને નેવે મૂકી ગેરકાયદેસર બાંધકામ કર્યું છે મનોબર ચોકડી પાસે હાલમાં જેનું બાંધકામ થઈ રહ્યું છે તેસાર પ્લાઝા અને તેની સામે આવેલા સ્ટર્લિંગ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં બાંધકામમાં બિલ્ડર પિતા પુત્ર દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરાયું છે બિલ્ડર પિતા પુત્રએ પ્રમાણે બાંધકામ ન કરી સ્ટેલિંગ પ્લાઝામાં રહેતા લોકોના બંધારણીય અને સોસાયટીના રહીશ તરીકેના હક પર તરાબ મારી છે શોપિંગનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે હજુ બિલ્ડરને તંત્ર દ્વારા બિલ્ડિંગ યુ સર્ટિફિકેટ અપાવ નથી છતાં ભાડું ખાવાની લાલચમાં બિલ્ડરે ઓક્ટેન ફિટ સિટીના માલિકોને જીમ ચાલુ કરવામાં મિલકત ભાડે આપી દીધી હતી દોઢેક મહિનાથી શરૂ થયેલા ગુજરાતના સૌથી મોટા અને પ્રીમિયમ જીમને આખરે ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાને કારણે નગરપાલિકાના ફાયર વિભાગે સીલ મારી દીધું છે પરંતુ ગેરકાયદેસર બાંધકામ કરનાર બિલ્ડર સામે નગરપાલિકા કે બૌડાએ હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી આ અંગે બૌડા સહિત જિલ્લા કલેક્ટરને અનેક ફરિયાદો થઈ હોવા છતાં તંત્ર દ્વારા બિલ્ડર પિતા પુત્ર અને તેમના ભાગીદારોને બચાવવાનો વાલીશ પ્રયાસ થઈ રહ્યો છે બૌડાના અધિકારીઓની શંકાસ્પદ ભૂમિકા સમગ્ર પ્રકરણમાં સામે આવી છે ત્યારે સવાલ એવો થાય છે કે કોઈ પણ ચમરબંધીને ન છોડવાની ગુલબાંગો ફેંકતા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ભરૂચ જિલ્લાના અધિકારીઓ સામે લાલાંક કરશે કે જે બિલ્ડરોના હિતવા કામ કરી રહ્યા છે કોરોના કાળ પછી કેટલાક ડોક્ટર્સને જાણે લોટરી લાગ્યું હોય તેમ એક પછી એક બીજી એમ અનેક હોસ્પિટલોમાં ભાગીદારી થઈ રહી છે ભરૂચમાં આવી ભાગીદારી માટે હોસ્પિટલ ખૂટી પડી હોય તેમ ડોક્ટર્સ હવે જીમમાં ભાગીદારી કરવા લાગ્યા છે ભરૂચના કેટલાક તબીબો જેમના નામ ડોક્ટર વસીમ ડોક્ટર ઇરફાન ડોક્ટર મિનહાસ અને ડોક્ટર સુહેલ દ્વારા ભરૂચમાં ગુજરાતનું સૌથી મોટું અને પ્રીમિયમ જીમ શરૂ કરવામાં આવ્યું છે જો આ ડોક્ટર્સ પાસે એટલા રૂપિયા હોય તો તેઓ પશ્ચિમ વિસ્તારમાં અથવા દહેજ જેવા ઔદ્યોગિક વિસ્તારમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલી શક્યા હોત પરંતુ કયા કારણોસર તેમણે કરોડો રૂપિયાના ખર્ચે જીમ બનાવ્યું અને દોડ લાખના માસિક ભાડે મિલકત લીધી તે એક વિચારવા જેવી બાબત છે આ ડોક્ટર સામાન્ય માણસ કરતા વધુ બુદ્ધિજીવી હોય છે તેમને તમામ નિયમોની જાણકારી હોય છે તેવામાં જે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે તેનું બેઉ સર્ટિફિકેટ નથી તે જાણતા હોવા છતાં તેમણે જીમ શરૂ કરવા કેમ ઉતાવળ કરી તે વિચારવા જેવી બાબત છે આ આખું પ્રકરણ જોતા ઉપરોક્ત ડોક્ટર જે જે હોસ્પિટલના માલિક છે ને જેમાં ભાગીદાર છે ત્યાં ફાયર એનઓસી મેળવી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે સાથે સાથે વર્ષ વર્ષે પચીસ હજાર કરતા વધુ ફી વસૂલ કરતું આટલું પ્રીમિયમ જેમ બનાવવા માટે કોણે કેટલા પૈસાનું રોકાણ કર્યું છે તેમનું કયા કયા કેટલું રોકાણ છે તે દિશામાં આવકવેરા વિભાગ અને જીએસટી વિભાગ તપાસ કરે તે ખૂબ જરૂરી બન્યું છે રિપોર્ટર અચર ન્યૂઝ ભરૂચ ભરૂચ